અમદાવાદના મેઘાણીનગરમાં પ્લેન ક્રેશ દુર્ઘટના મામલામાં 200થી વધારે લોકોના જે મૃત્યુ નિપજ્યા છે તેને લઈને છેલ્લા 3 દિવસથી સિવિલ હોસ્પિટલમાં ડીએનએ મેચ માટે પરિવારજનોની લાંબી લાઈનો લાગી છે. ત્યારે એને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના ડીએનએ મેચ થઈ ગયા હોવાની વિગતો સૂત્રો દ્વારા સામે આવી રહી છે. જ્યાં થોડીક જ વારમાં સત્તાવાર આ બાબતે જાહેરાત કરવામાં આવશે, ત્યારબાદ તેમના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે રાજકોટ ખાતે લઈ જવામાં આવશે તે પ્રકારની વાત પણ જાણવા મળી રહી છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુરુવારે બપોરે 1:30 વાગ્યાની આસપાસ અમદાવાદમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. અમદાવાદથી પેસેન્જર ભરેલું પ્લેન છે તે એકાએક અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ થાય છે. આ પ્લેન લંડન જવાનું હતું, એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani પણ સવાર હતા. ત્યારે આ ઘટનામાં પ્લેનમાં સવાર તમામ લોકોનું મૃત્યુ નિપજ્યું હતું, લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. આ ખૂબ જ ગોઝારી ઘટના હતી, મનને વિચલિત કરી દે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા હતા. આ ઘટનામાં છેલ્લા 3 દિવસથી સિવિલ હોસ્પિટલમાં જે મૃતદેહો, જે લોકોના મૃત્યુ નિપજ્યા છે તેમના પરિવારજનો છે ડીએનએ ટેસ્ટ માટે પહોંચી રહ્યા છે. લાંબી કતારો જોવા મળી હતી અને આજે જે ડીએનએ ટેસ્ટની જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી હતી. અત્યાર સુધી 34 જેટલા લોકોના ડીએનએ મેચ થયા હોવાની વિગતો સામે આવી રહી છે, જેમાં 10થી વધારે મૃતદેહો છે તે સ્વજનોને સોંપી પણ દેવામાં આવ્યા છે સિવિલ હોસ્પિટલ તરફથી તેમના નિવાસ સ્થાને. ત્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના લઈને મહત્વના સમાચાર. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો ડીએનએ મેચ થઈ ગયા હોવાની વિગતો સામે આવી રહી છે. ગઈકાલે વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી છે તે અમદાવાદ ખાતે આવ્યા હતા, ત્યાં સિવિલ હોસ્પિટલમાં તેમણે ડીએનએ આપ્યું હતું અને સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે હાલ તેમનો ડીએનએ મેચ થઈ ગયો છે અને થોડીક જ વારમાં સત્તાવાર આ બાબતે જાહેરાત પણ થઈ શકે છે અને ત્યારબાદ તેમને અંતિમ સંસ્કાર માટે તેમના પાર્થિવ દેહને રાજકોટ ખાતે લઈ જવામાં આવશે અને રાજકોટ લઈ જવા માટેનો જે રૂટ છે તે પણ નક્કી કરવામાં આવ્યો છે. અને આ ઘટનાના સંદર્ભમાં જે રીતે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીનું નિધન થયું છે તેના કારણે તમામ રાજકીય નેતાઓ દ્વારા શોક વ્યક્ત કરવામાં આવ્યું છે, તેમના પરિવારને સાંત્વના પણ પાઠવવામાં આવી છે. દર્શક મિત્રો, આવા ઘટનાથી પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.